પરણેતર. સોરઠને આથમણે કાંઠે રાણાવાવ નામે એક ગામ આવેલું છે. રાણાવાવ નામની એક વાવ ઉપરથી જ આ ગામનું નામ પણ રાણાવાવ પડ્યું હતું. એક વખત ત્યાં હળવા ફૂલ જેવા ખેડૂતોના ખોરડા હતા. માના થાનેલા ઉપર ચડીને જેમ નાના બાળકો ધાવતા હોય તેમ કણબીના કુટુંબો ધરતી માતાને ખોળે બેસી ને ધાન ઉગાડતા ને પેટ ભરતા હતા. તે દિવસોની આ વાત છે. ગામમાં ખેતો પટેલ કરીને એક કણબી રહે. એને ઘેર એક દીકરી, નામ તો હતું અજવાળી, પણ સૌ એને અંજુ કહેતા. અંજુ મોં મલકાવે તે ઘડીએ ચોમેર અજવાળાના કિરણો છવાય. ભડકડે ઉઠીને અંજુ રોજ 10-12 રોટલા ટીપી નાખે. બબ્બે ભેંસોની છાશ ગમકાવી કાઢે. ચાર ચાર બળદોનું વાસિંદું ચપટી વારમાં પતાવી ને ફૂલ જેવું આંગણું કરે. અને કાંડા કાંડા જેવા એ ભેંસોના આંચળને જ્યારે મુઠ્ઠી વાળીને અંજુ ખેંચતી હોય ત્યારે શું એ દૂધની છેડોઓ છૂટતી. ઘણાય મહેમાન આવતા ને ખેતાની પાસે અંજુનું માગું નાખતા, પણ ખેતો કહેતો, હજી દીકરી નાની છે. ખેતા પટેલને આંગણે એક દિવસ એક જુવાન કણબી સાથી રહેવા આવ્યો. અંગ ઉપર લુગડા નહોતા, મોઢા ઉપર નોર નહોતું, પણ માયા ઉપજે એવું કંઈક એની આંખમાં હતું. ખેતા પટેલે એ જુવાનને સાથી રાખ્યો. 3 ટંકનું પેટિયું, 2 જોડ લુગડા ને એક જોડ કાટારખા, અને મોલ પાકે ત્યારે એક દિવસની અંદર એકલે હાથે લણી લે તેટલા ડુંડા. આવો મુસારો નક્કી થયો. જુવાન કણબી કામે લાગ્યો. સાથીને ભાત આપવા અંજુ પોતે જાતી. બપોરે ખેતરે ભાત લઈને જવાની હોશમાં ને હોશમાં અંજુ હવે તો બે પહોર ચડે ત્યાં જ બધું કામ આટોપી લેતી. બે જાડા રોટલા ઉપર માખણનો એક લોંદો, લીંબુના પાણીમાં ખાસ પલાળી રાખેલી ગરમરના બે કકડા અને દોણી ભરીને ઘાટી રેડિયા જેવી છાશ, એટલું લઈને બપોરે અંજુ જ્યારે ખેતરે જાતી ત્યારે એનું મોં જોવા જેવું રૂડું લાગતું. એવું આજ દિવસ સુધી ક્યારેય નહોતું લાગ્યું. સાથીની પડખે બેસીને અંજુ તાણ કરી કરી ખવડાવતી. ન ખાતો તારી મા મરે, મારે મા નથી તો તારો બાપ મરે, મારે બાપેય નથી તો તારી બાયડી મરે, બાયડી તો એની મા જણતી હશે તો તારા મનમાં હોય તે મરે. છેલ્લા સમ સાંભળી છોકરો ફરીવાર અડધો ભૂખ્યો થઈ જતો. એને શરીરે રોજ રોજ શેર શેર લોહી ચડવા માંડ્યું. એક દિવસ છોકરાએ પૂછ્યું, તું મારા ઉપર આટલી બધી દયા કેમ રાખછ? તું અનાથ છે, તારે મા બાપ નથી માટે. બસ એટલું જ કે બીજું કંઈ પણ કારણ છે? એ તો ન અંજુ જાણતી હતી કે ન પેલો જુવાન, અને કદાચ બંને જાણતા હતા તો પણ જતાવવા નહોતા માગતા. તેથી અંજુ કંઈ પણ જવાબ આપ્યા વિના ચાલી નીકળી. એક દિવસ કોસ ચાલતા હતા ત્યારે કીચુડ કીચુડ અવાજ સાંભળી અંજુએ પૂછ્યું, મેપા, આ પૈડું ને ગરેડું શી વાતું કરતા હશે? મેપો બોલ્યો, પૈડાને એનો આગલો ભવ સાંભળે છે અને તે ગરેડીને કહે છે, ગરેડીબાઈ, ઓલો ભવ તું હતી પટેલની છોકરી ને હું હતો સાથી.
મેર મારા રોયા, હવે ફાટ્યો કે હો, માકડને મોઢું આવ્યું કે, કહેવા દેજે મારા આતાને. એવી એવી ગમતો મંડાતી. એમ કરતાં ઉનાળો વીતી ગયો. મેપાએ ખેતર ખેડી ખેડીને ગાદલા જેવું સુવાળું કરી નાખ્યું. બોરડીનું એક ઝાડું તો શું, પણ ઘાસનું એક તરણુંયે ન રહેવા દીધું. સાઠીઓ સૂડી સૂડીને એના હાથમાં ભંભોલા ઊઠ્યા. અંજુ આવી ને એ ભંભોલા ઉપર ફૂંકતી અને મેપાના પગમાંથી કાંટા કાઢતી. એમ કરતાં ચોમાસું આવ્યું ને ચોમાસું વરસ્યું, જાણે મેપાનું ભાગ્ય વરસ્યું. દોથામાં પણ ન સમાય એવા તો જાર બાજરાના ડૂંડા નીંગલ્યા. બપોરે જ્યારે મેપો મીટ માંડીને મોલ સામે ટાપી રહેતો ત્યારે અંજુ પૂછતી, શું જોઈ રહ્યો છે? મેપો કહેતો, જોઈ રહ્યો છું કે આટલામાંથી ઓણસાલ બાયડી પરણાશે કે નહીં? પણ તને મફત બાયડી મળે તો? તો તો હું અનાથ કહેવાઉં ને? એમ કરતાં પાક તૈયાર થયો. લાણીનો દિવસ નક્કી થયો. કેટલાક દિવસ થયા, મેપો રોજ રોજ લીલા લીલા ઘાસની એક એક ગાંસડી વાઢી ને ગામના એક લુહારને દઈ આવતો હતો. લુહારની સાથે એને ભાઈબંધી જામેલી. લુહારે એને એક દાતરડી બનાવી દીધી. દાતરડીને રાણાવાવનું પાણી પાયું હતું અને એ દાતરડી કેવી બની! હાથ પગ આવ્યો હોય તોય બટકા ઉડાડી નાખે તેવી. લાણીને દિવસે સવાર થયું ને મેપો દાતરડી લઈ ને ડુંડા ઉપર મંડાયો. બે પહોર થયા ત્યાં તો ત્રીજા ભાગનું ખેતર કોરું ધાકોર કરી નાખ્યું. પટેલે આવી ને નજર કરી ત્યાં એની આંખો ફાટી રહી. ઘેર જઈ પટેલે પટલાણીને કહ્યું, નખોદ વળ્યું, સાંજ પડશે ત્યાં એકેય ડુંડું આપણા નસીબમાં નહીં રહેવા દે. આખું વરસ આપણે ખાશું શું? અંજુએ એના આતાના નિસાસા સાંભળ્યા. એણે એની સેના સજવા માંડી. આભલાના ભરત ભરેલા હિરણવાળી ચણિયો અને માથે કસુંબલ ચૂંદડી ઓઢી. મીંડલા લઈ માથું ઓળ્યું ને હિંગોળ પૂર્યો. જાણે આજ પછી તૈયાર થવાનો લાવો ક્યારેય ન મળે તેમ એણે પેરણ ઓઢણ કર્યું. ભાત લઈ ને અંજુ આજ તો વહેલી વહેલી ચાલી નીકળી. ભાતમાં ઘીએ ઝબોળેલી લાપસી હતી. મેપો ખાવા બેઠો, પણ આજ એનું હૈયું હેઠું નથી બેસતું. અંજુએ ખૂબ વાતો કાઢી, પણ મેપો વાતોએ ન ચડ્યો. ગલેફામાં બે ચાર કોળિયા આડાઅવળા ભરી મેપાએ હાથ વીછળ્યા. ચૂંદડીને છેડે એક એલચી બાંધી હતી તે છોડી અંજુએ મેપાને મુખવાસ કરાવ્યો. પણ મેપાને આજ એલચીની કિંમત નહોતી. એ ઊઠ્યો, બેસને હવે, બે ડુંડા ઓછા વાઢીશ તો કંઈ બાયડી વિનાનો નહીં રહી જા. પણ મેપો ન માન્યો. એણે મોઢું એ ન મલકાવ્યું. આજ તારી અંજુથી એ તને તારા ડુંડા વાલા લાગ્યા કે? પણ મેપાનું હૈયું ન પીગળ્યું. એલા, પણ તને મફત બાયડી પરણાવી દઈશ, ઘડીક તો બેસ, આમ સામું તો જો. મેપો ઊંધું ઘાલીને મોલ ભણી ચાલવા જાય છે. ઊભો રહે, તું નહીં માને એમ ને? એટલું કહીને અંજુ દોડી. મેપાના કેડિયામાં ભરાવેલી દાતરડી બરાબર ગળે લટકતી હતી. હેતના ઉમળકામાં ને ઉમળકામાં એણે એ દાતરડીનો હાથો ઝાલ્યો, ઝાલીને ખેંચ્યો. મોંમાંથી બોલી, નહીં ઊભો રહે એમ?
મેપો ઊભો રહ્યો. સદાને માટે ઊભો રહ્યો. દાતરડી જરાક ખેંચાતા જ મેપાની ગરદનમાં એ રાણાવાવનું પાણી પીધેલ દાતરડી ઊંડી ઊંડી ઉતરી ગઈ. મેપો જરાક મલકાયો હતો તે હાસ્ય મોઢા ઉપર રહી ગયું. મેપાને પરણવું હતું. મેપો પરણ્યો, પરણ્યા વિનાનો રહ્યો. એને એ વસ્ત્રએ અંજુ મેપાના શબની સાથે ચિતામાં સૂતી. અગ્નિદેવતાએ બેયને ગુલાબ જેવા અંગારાનું બિછાનું કરી દીધું. ત્યારથી દુહો ગવાતો આવે છે કે દાતરડી દળદાર, ધડવાઢી ઢગલા કરે, રૂડી રાણાવાવ, કુંવારી કાટ ચડે. જોકે એ સમય પછી એ વાવ પૂરી દેવામાં આવી છે. આજે એ જગ્યાએ એક મોટી ઇમારત ઊભી છે. આ દુહા સિવાય સ્થાનિકે એ રાણાવાવનું એકેય નામ નિશાન નથી રહ્યું. મિત્રો, આ વાર્તા zaverchand meghani રચિત સૌરાષ્ટ્રની રસધારમાંથી લેવામાં આવી છે. જો તમને આ વિડીયો પસંદ આવ્યો હોય તો લાઈક કરજો અને વધુમાં વધુ શેર કરજો તથા આવા જ અન્ય વિડીયો જોવા માટે ચેનલને સબસ્ક્રાઈબ કરજો. ધન્યવાદ.